નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્રણ સિસ્ટમ સક્રિય, પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી. દરિયાઈ કાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા. અમરેલીમાં ધીમી ધારે વરસાદ. સાપુતારા ઘાટ માર્ગ પર ભેખડ ધસી. હવામાન વિભાગે આગામી સાત દિવસ એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બની છે. દરિયાઈ કાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ દરિયાઈ કાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અત્યાર સુધી રાજ્યમાં સરેરાશ કરતાં તેર ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. દક્ષિણ ગુજરાત માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે જ દરિયાઈ કાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને છૂટાછવાયા વરસાદની શક્યતા છે. અત્યાર સુધી રાજ્યમાં સરેરાશ કરતાં તેર ટકા વધુ વરસાદ નોંધાયો છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.